તો બીજી તરફ porbandar નગરપાલિકા તંત્ર દ્વારા આજે શહેરની વિવિધ સ્કૂલોમાં ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં બિરલા રોડ પર આવેલી સિગ્મા શાળામાં પણ બાંધકામની યોગ્ય પરવાનગી ન હોવાથી આ શાળા પણ સીલ કરી દેવાઈ છે. porbandar નગરપાલિકાના ઇજનેર અજય બારૈયાની રહેબરી હેઠળ ફાયર વિભાગના અભય મહેતા અને રાજવીર તથા બાંધકામ વિભાગના વિનોદ બાથિયા સહિતના અધિકારીઓની ટીમ દ્વારા પોરબંદરમાં ગેરકાયદેસર બિલ્ડિંગોને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે પોરબંદરની ખ્યાતનામ સિગ્મા સ્કૂલમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બિરલા રોડ પર આવેલી આ શાળામાં યોગ્ય બાંધકામની પરવાનગી ન હોવાથી તેને સીલ મારવાની કામગીરી હાથ ધરાઈ છે. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં બનેલ અગ્નિકાંડમાં ત્રીસથી વધુ લોકો મોતને ભેટ્યા છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં ગેરકાયદેસર બિલ્ડિંગો તેમજ ફાયર એનઓસી ન હોય તેવી બિલ્ડિંગો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે પોરબંદરની શાળાઓ પણ સીલ થઈ રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.